સાબરકાંઠા જિલ્લાના વિજયનગર ગામે 37મા ગણેશ ઉત્સવમાં છઠ્ઠા દિવસે છ મુખ્ય આરતી તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ ગયા, જેમાં ભાગ લેનાર દરેકને મોડ પટેલ નટવરલાલ મંગલાજી તરફથી પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. નેક નામદાર મહારાજા વિજયવર્ધન સિંહજી રાઠોડ સાહેબ સમારંભના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. વિવિધ સમાજના પ્રમુખો, શાળાના આચાર્યો તેમજ દાતાઓ ઉપસ્થિત રહી સમારંભને દીપાવ્યો હતો. સમારંભમાં શાબ્દિક સ્વાગત મંડળના પ્રમુખ વંશ ગજેન્દ્રસિંહજીએ કરેલ અને સ્વર્ગસ્થ પંકજભાઈ ડી શાહને શ્રદ્ધાંજલિ અર્પી હતી. શોક સંદેશનું વાંચન મંડળના મંત્રી સુરેશભાઈ ડી પંચાલે કર્યું હતું. ફુલહારથી મંડળના પદાધિકારીઓએ આવેલ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રી હેમંતભાઈ વ્યાસે કર્યું હતું.